નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, એઇટ્થ પે કમિશનને લઈને વધુ એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. નવા પગાર પંચમાં હવે શું કર્મચારીઓના પગારમાં વધારો થવા સાથે સાથે અઢાર મહિનાનું જે બાકી ડીએ એરિયસ છે તે પણ મળવાપાત્ર રહેશે? શું છે માહિતી? તો દેશભરના સરકારી કર્મચારીઓ, કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે આઠમા પગાર પંચમાં પગાર વધારા અંગે શું અપડેટ આવશે. તો ગયા પગાર પંચમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને તેમના પગારમાં સારો વધારો મળ્યો હતો અને આઠમા કમિશનના અમલીકરણ સાથે તેઓ ફરીથી તેમના પગારમાં સારા વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. અમલીકરણ પછી આઠમા પગાર પંચનો લાભ છત્રીસ લાખથી વધુ કેન્દ્ર સરકારના નાગરિક કર્મચારીઓ અને પેન્શનરો, પારિવારિક પેન્શનરોને પણ આ લાભ મળવાપાત્ર રહેશે. તો બાકી ડીએ ડીઆરની માંગ જે છે તેમાં National Council Joint Consultative Machinery જેસીએમની standing કમિટીની ત્રેસઠમી બેઠક ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાઈ હતી. બેઠકમાં એનસીજેસીએમના કર્મચારી પક્ષે સરકારી કર્મચારીઓને અઢાર મહિનાના ડીએ ડીઆર બાકી રકમ પુનઃસ્થાપિત કરવાની માંગ કરી હતી, જે કોવિડ નાઇન્ટીન સમયગાળા દરમિયાન બંધ કરવામાં આવી હતી. એનસીજેસીએમમાં કર્મચારીઓના હિતોને લગતા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી છે, પરંતુ કર્મચારી પક્ષે કહ્યું છે કે આઠમા પગાર પંચની રચના અને ટીઓઆરના આદેશથી રાહ જોવાઈ રહી છે. એનસીજેસીએમના કર્મચારી પક્ષે સરકારી કર્મચારીઓના અઢાર મહિનાના ડીએ ડીઆર બાકી રકમ પુનઃસ્થાપિત કરવાની માંગને પુનરાવર્તિત કરી, જે કોવિડ નાઇન્ટીન સમયગાળા દરમિયાન રોકી દેવામાં આવી હતી. તે વિભાગે હવે જણાવ્યું હતું કે બે હજાર વીસમાં રોગચાળાની પ્રતિકૂળ નાણાકીય અસર અને સરકાર દ્વારા લેવામાં આવેલા નાણાકીય કલ્યાણ પગલાંની અસર નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસ પછી પણ પડી હતી. તેથી ડીએ ડીઆરના બાકી ચૂકવવાનું શક્ય માનવામાં આવતું ન હતું. હવે આઠમા પગાર પંચના કર્મચારીઓના પગારમાં વધારો જે કરવામાં આવશે તેમાં પગાર પંચથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે સારો વધારો થઈ શકે છે. આઠમા સીપીસી હેઠળ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસ અને બે પોઈન્ટ છ્યાસીની રેન્જમાં રહેવાની અપેક્ષા છે. આનાથી મૂળ પગારમાં ચાલીસથી પચાસ ટકાનો વધારો થઈ શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસ અને બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે હોય તો મૂળ પગાર છેતાલીસ હજાર છસો રૂપિયાથી વધીને સત્તાવન હજાર બસો રૂપિયા જેટલો થઈ શકે છે. ધન્યવાદ.